Bodeli Live માં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના સિહાદ્રા ગામના આ દ્રશ્ય છે. વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જતા ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કર્યા હતા અને માર્ગ મકાન પેટા વિભાગ સંખેડાની ઘોર બેદરકારી સામે આવી છે. રસ્તો બનાવ્યો પણ રસ્તાને લીધે પાણી ત્યાં ઘરોમાં ઘૂસી જાય છે. પાણી જે ડ્રેન છે તેના નિકાલની કોઈ જોગવાઈ જ કરવામાં આવી નથી. આંખનું કાજળ ગાલે ઘસ્યું એ પ્રકારની ઘટના સંખેડા તાલુકાના સિહાદ્રા ગામે જોવા મળી. માર્ગ મકાન પેટા વિભાગ સંખેડા દ્વારા જે રસ્તો બનાવવામાં આવ્યો તેમાં આ તમામ જે ઘરો શ્રેણી છે એ તમામ પાણી જળબંબાકારની સ્થિતિ સર્જે. પહેલાં જ વરસાદની અંદર માર્ગ મકાનની પોલ ખુલી ગઈ છે. આરસીસી રસ્તો બનાવ્યો પણ વરસાદી પાણીનો નિકાલ જ કરવામાં આવ્યો નથી. આ ઘટના સંખેડા તાલુકાના સિહાદ્રા ગામે બની છે. સુથાર ફળિયામાં વરસાદી પાણી ભરાઈ ગયું હતું અને આ જે ફળિયું છે આખું એ રોડ પર આવી ગયું હતું અને રોડ પર આવીને પાણીમાં છબછબિયા કરતા તેઓએ તંત્રના છાજા લેતા આ પ્રકારે પૂરીઓ પણ બોલાવ્યો હતો. સિહાદ્રા ગામમાં એક વિધવા મહિલા છે, તેના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયું હતું. રાયલીબેન નરસિંહભાઈ ભીલ એના ઘરમાં વરસાદી પાણી ઘૂસી જતા ઘર વખરી સામાન બધી જ વસ્તુ પલળી ગઈ હતી. આ વિધવા મહિલા ઘરમાં એકલા જ રહે છે. આ મહિલા પરિવારમાં કોઈ જ નથી, પુત્ર કે પુત્રી આ મહિલાને કોઈ નથી. પાણી ઘરમાં ઘૂસી જતા મહિલા માથે હાથ પાટ્યું છે. ઘરમાં એટલે અનાજ, જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ પણ પાણીમાં પડી ગઈ હતી. વરસાદી પાણી ભરાતા ગામના લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. આ ઘરમાં પાણી ઘૂસી જતા સરપંચ અને તલાટીને જાણ કરવામાં આવી છે, પરંતુ આ ગરીબ વિધવા મહિલાને મદદે કોઈ આવ્યું નથી. માર્ગ મકાન પેટા વિભાગ દ્વારા આરસીસી રસ્તો બનાવ્યો છે, પરંતુ વરસાદી પાણીનો નિકાલ કરવા માટે કોઈ જાતનું નાળું કે બીજી વ્યવસ્થા કરવામાં આવી નથી. વરસાદી પાણીના નિકાલ માટે ગટર લાઇન પણ બનાવવી જોઈએ, તો તે પણ બનાવી નથી, જેના લીધે જન આક્રોશ અહીંયા ફાટી નીકળ્યો હતો. ગરીબ આદિવાસી વિધવા મહિલાના ઘરમાં વરસાદી પાણી ઘૂસી જતા અન્ય જે ગ્રામજનો છે તેઓ પણ રોષ વ્યક્ત કર્યા હતા. ગામના આગેવાન નારાયણભાઈ ભીલ જણાવે છે કે અમારા સિહાદ્રા ગામમાં આરસીસી રોડ બનાવ્યો છે, જેમાં વરસાદી પાણી નિકાલ કરવામાં આવ્યો નથી. તેના કારણે રાયલીબેન નરસિંહભાઈ ભીલના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. અમે આ અંગે સરપંચ તલાટીને જાણ કરી હતી, કોઈ મદદ કરવા આવ્યા નથી. વહેલી તકે તંત્ર દ્વારા વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તે અંગેની તેમણે માંગણી દોહરાવી છે.
સિહાદ્રા ગામની અંદર આરસીસી રોડ આવેલો છે, એમાં લેવલ ઊંચો છે કે આરસીસીનો, એટલે બાના ઘરની અંદર પાણી ભરાઈ ગયું છે. એનું નામ છે રાયલીબેન નરસિંહભાઈ. એને કોઈ પુત્ર નહીં કે છોકરી નથી, એટલે પાણીથી બહુ નુકસાન થયું છે. એના માટે અમે એવું તંત્ર દ્વારા એનાથી માંગીએ છીએ કે એનો પાણીનો નિકાલ કરે. ઉષાબેન ઘનશ્યામ.
સિહાદ્રા ગામ સંખેડા તાલુકામાં આવેલું છે અને અમારા સિહાદ્રા ગામમાં સુથાર ફળિયાની અંદર જે આરસીસી રોડ બનાવવામાં આવેલો છે, એ આરસીસી રોડનું લેવલ ઊંચા હોવાથી રૈલીબેન નરસિંહભાઈના ઘરમાં પાણી ઘૂસી ગયું. હવે એ બેનને વિધવા બેન છે, કોઈ છોકરો કે કોઈ સંતાન નથી, એટલે ઘરમાં નુકસાન છે. બેનને હવે કોઈ આધાર નથી, તો જેમ બને તેમ અધિકારીને સહકાર આપવા અમારી નમ્ર વિનંતી. લાલજીભાઈ નાથાભાઈ.